અંકલેશ્વર કોસમડી ગામની સાંઈ વાટિકા સોસાયટીમાં ઈસમની કાર ઘેરી સોસાયટી રહીશોનો ઘેરાવો કર્યો હતો. સોસાયટીના રહીશોએ ધક્કામુક્કી સાથે ઝપાઝપી કરી ઈસમને માર માર્યો હોવાની સાથે કારમાંથી પચાસ હજાર રૂપિયા કાઢી લીધા હોવાની ફરિયાદ જીઆઈડીસી પોલીસ મથકે આપતા પ્રાથમિક અરજી સ્વરૂપે ગુનો નોંધી તપાસ શરૂ કરાઈ હતી. કોસમડી ગામ સ્થિત સાંઈ વાટિકા સોસાયટીમાં મકાન નંબર ત્રણમાં રહેતા શ્રી કૃષ્ણુ સુરેન્દ્ર કાંદુ પોતાની કાર લઈ ગત રોજ પોતાના ઘર સોસાયટીમાં પ્રવેશ્યા હતા. તે સમયે સોસાયટીના પ્રદીપ પાટીલ, દીપલ પાટીલ, જીજા બરાવ બોરસે, હેમંત બોરસે અને રાજેન્દ્રસિંહ કોસાડા સહિત સોસાયટીના રહીશો તેમની ગાડીને ઘેરી લીધી હતી અને અચાનક શ્રી કિષ્ણુને કારમાંથી બહાર ખેંચી ધક્કામુક્કી કરી હતી તેમજ ઝપાઝપી કરી હતી, તેમજ સોસાયટીના અન્ય લોકોને બોલાવ્યા હતા અને ઝઘડો કર્યો હતો. ઝઘડામાં શ્રી કૃષ્ણની પુત્રી આવતા તેને પણ ધક્કો માર્યો હોવા સાથે કારમાંથી પચાસ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા. આ ઘટના અંગે એકસો બારની મદદથી પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મામલો થાળે પાડ્યો હતો. આ ઘટના અંગે શ્રી કૃષ્ણ સુરેન્દ્ર કાંદુ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અરજી સ્વરૂપે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.